તમને?
ના, માફી તો આપણે આપણી રીતે માગી હતી. ચમ શું હતું?
એટલે ફોન આવ્યો કે હું વિડીયો બનાવું છું ને મને કીધું છે કે તેમ ભાઈ કે હું સોફેટ કરું છું ને કે જાહેર કરું, એટલે હું જાહેર કરે છે, એટલે એવો વિડીયો બનાવશે ને તો તકલીફ રહે. અને મેં એક સ્ટ્રાઇક મારી છે, હોજ પડતા પડતા બે આવવાની છે બીજી.
હવે મારા ફોન આવ્યો હતો કે મારી ચેનલ બંધ કરાવી છે ગબ્બર ઠાકોરે, એટલે મેં કીધું.
એટલે હજી બે દાડા વાટ જોઈ હતી, પેલા ભોણાનો ફોન આવ્યો હતો.
વિષ્ણુભાઈનો?
હા, ભોણુભાઈનો ફોન આવ્યો ને એટલે મને કે બે દાડા રાહ જુઓ કે.
હમ હમ ના, પણ મારી વાત સાંભળો, આપણે તો આપણો પ્રશ્ન પતી ગયો છે, તો એ પ્રશ્ન પાછો શું લેવા ઊભો કરવો પડે?
બરાબર. એટલે રાહ પ્રશ્ન પટે ગયો, પણ તમારા નામનો કોઈ બી વિડીયો આવ્યો રેકોર્ડિંગ કરી દો, તમારું એકવાર ચાલુ કરી દો પહેલા.
હમ હમ
કરો બરો ચાલુ. કોઈ બી તમારા નામનો પ્રશ્ન આવ્યો તો મોટું નુકસાન છે તમને, મોટું એટલે એની કોઈ સીમા નહીં.
હમ ના,
એટલું એ ધ્યાનમાં રાખજો કે તમારા ભેળો ભેળો રહેશે એ વ્યક્તિ તમારો ખાસ ભાઈ બનશે, એટલે તમે એને ચોખવટ કરીને કહી દેજો કે ભાઈ તું તારી રીતે તું લડી લે.
પણ મારી વાત સાંભળો, મારો ખાસ ભાઈબંધ છે. વાત તમારી સાચી, મારો ખાસ ભાઈબંધ છે. મારી વાત સાંભળો, વાત તમારી સાચી, મારો ખાસ ભાઈબંધ છે, પણ હીરો કોઈ મારા વિશે બોલશે ને, બરોબર?
હમ હા હા,
તો એ પછી જો એ પછી હું એની રીતે મારા ભાઈબંધને હું પછી બોલાવીશ નહીં કોઈ દાડો. બીજું તારે શું કરું? જેમ કે મારા પાસે જો મારી વાત સાંભળો, હું એના વિરોધમાં ના પડી શકું.
બોલાવો ને તમારો મારી વાત સાંભળી લો, હું તમને ચોખ્ખી જ કહું છું. આખો દાડી પાસે તમે મારા નંબરે બ્લેક લિસ્ટમાં નાખી દીધેલો છે.
હા હા હા.
સંબંધ આપણા લાખ રૂપિયાના મોનતા બાકી થઈ ગયા, તમે હજી આવીને કરી નહીં, તમે વળી કોઈ દાડો ફોન કર્યો નહીં, તમને ખબર?
પણ અમારી જે તકલીફ થઈ છે એ અમને સોલ્વ થાય. તમે શું કીધું હતું કે તમારે જે બધો આજે પ્રશ્ન વિરોધ થયો, જેમાં જેમાં તમારે નુકસાન પડ્યું એ બધું હરખું થાય એટલે આપણે આવવાનું માનતા કરો, બરોબર?
હા,
પણ અમારે જે મેન પ્રશ્ન
એ તમારો પ્રશ્ન છે. મેં કીધું હતું કે પહેલો પગાર આવે ને એટલે તમે માતાએ આવીને મોનતા કરી જાજો, આવું કીધું.
પણ જે મેન પ્રશ્ન હતો એ મારો સોલ્વ થયો ને, એ સોલ્વ થાય એટલે આપણા આવા તૈયાર,
એનો પ્રશ્ન હતો મેન
બરોબર?
મેન મેન તો હવે તમે કરોડોને કોમ ભણાવો એ તો હવે માતા કરાય કરે, અને મેન પ્રશ્ન તમારો શેનો હતો કો?
કરોડોના નહીં, કરોડોના નહીં, વિરોધમાં જે મારે નુકસાન આવ્યું, જે મને તકલીફ થઈ, બધી સોલ્વ થઈ જાય એટલે હું આવવાનો હતો.
હમ
તમને કહીને હેડ્યો હતો, બરોબર, કે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે આવીશ.
હમ
પણ અમુક વસ્તુ એવી છે હજી કમ્પ્લીટ નહીં થઈ, તો જાહેર થાય તાર આપણે આવી જશે અહીંયા, બરોબર?
હમ હમ હમ
મોનતા કરવા તમારી જે મોનતા બાચી છે એ કરી નાખશે, બરોબર? પણ તમારે આજે બાબુને થયું કે નહીં એમાં મને કશું ખબર નહીં, તો મને ઇન્વોલ્વ ના કરશો, બરોબર?
હમ બાબુને તમારે મારી વાત હોભળી લ્યો.
બરોબર. હમ
બાબુ તમારા વિશે કોઈ વસ્તુ બોલ્યો, મારામાં તમારામાં કોઈ પ્રશ્નનો કોઈ બી પ્રશ્ન આવ્યો, તમારો ભાઈ બંધ કહી દીધું તમારા ચોખ્ખા શબ્દ જે કેવું હોય એમ તમારી ભાષા.
હમ હું તો ના પાડી દઈશ, બરોબર? જો મારી ફરજ છે કહેવાની કે મારું નામ ના લેતો.
તમારે ખાલી એને એટલું જ કહેવાનું થાય છે કે ભાઈ તું મારું નામ ના લે તો તારી રીતે તું લડી લે, તારે જે લડવું હોય,
હમ હમ ના, હું તો ખાલી એને કહી દઈશ કે ભાઈ મારું નામ ના લેતો, બરોબર?
બરાબર?
પછી એ જે કરે પછી મારો પ્રશ્ન નથી, બરોબર?
હા, તારી મેટલ છે, તું તારી રીતે લડી લે, મારા કોઈ પ્રશ્ન આપવો જોઈએ ના. મારા ગબ્બર ભાઈને સમાધાન થઈ ગયેલું, તમારી વાત આખી પટી ગયેલી છે,
હમ હમ પણ એ તો હવે એટલે એ મેં પૂછ્યું હતું, મારી વાત સાંભળો, મેં પૂછ્યું હતું એટલે મને કે હું વિડીયો ના બનાવત, પણ એ લોકોએ કે વિડીયો બનાવ્યો એ ભાઈનો, અને કે એ ભાઈની જ્યાં આઈડી કશું કોઈ હતું જ નહીં, તો કે એ ભાઈ ઈરાઈ લાયક ફોલોવર લે છે આવી રીતના.
એટલે એમાં કોઈ નવું કરવાનું. હા હા,
મેં ભાઈ અમારે તો
ક્યાં નહીં, પણ એ ક્યાં નહીં તો ગમે તે કરો, અમારો પ્રશ્ન છે કે એને એવું લેવા દેવા એમ કહું છું.
એ વાત હાચી. મેં કીધું અમારે તો વિરોધ થયો તો તમારે તો બધું પટી ગયું.
તમે તમારા વિડીયો તમે ગમે તે બનાવો છો, લાખો વિડીયો તમારા બનાવો છો, તમારા વિડીયોમાં મારે શું લેવા દેવા?
હા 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 એટલે જો મેં તો એમ કીધું તું,
મારે તમને સલાહ આલવાની શું જરૂર છે કે તમે ઓમ કરો તેમ કરો, એ તમારો પ્રશ્ન છે.
મેં તો એને એમ કીધું તું, મેં કીધું અમારે વિરોધ થયો તો તમારે બધું પટી ગયું, તો એ અમારું નામ નથી લેતા, નથી અમે એનું નામ લેતા. તમારી રીતે તમે ગબ્બર ઠાકોરને જેવી ગાળી બોલવી એવી બોલો, મને કાંઈ કશું કાંઈ હું કાંઈ વસમાં પડવાનું નહીં કે તમે એને બોલો.
હા હા, તું તાર મારા વિશે બોલ કે તાર જે કરવું હોય ને એ કરે.
હું તો અમે કહેતો કે ગબ્બર ઠાકોર નહીં તો હું ગાળી બોલીશ કે હબીની માન છોકરી હમણાં વાત.
હા
એ તો અમે કહેતો હતો કે ગબ્બર ઠાકોરને આ વખતે મુની છોડું કે એસ એમ માફી માગે, આગળ બાબુ ના માગે.
એમ ને.
એટલે એ તો મારી વાત સાંભળો, એ તો મેં એને પૂછ્યું હતું, મારી વાત સાંભળો.
ચલો, એની જોઈ એની તૈયારી થઈ જ જાય, એની તૈયારી, હા એની તૈયારી થઈ જ જાય. કોઈ વસ્તુ કોઈના પેલું રહેતું નહીં. માતાથી ઉપરવટ થયા નહીં તો જ્યાં જેટલાય જતા રહ્યા છે દુનિયા.
ના ના, વાત હાચી છે, પણ હું શું કહું છું કે એણે મને એમ કીધું, મેં કીધું બાબુભાઈ ચેનલ હાસવી લો, ચેનલ આપણે માંડ ઉપડતા માણસ, આપણે કોઈનાથી ઉપડે જેલા માણસને વિરોધ કરીને શું મળશે?
એ તો ભવિષ્યમાં જાય, ભવિષ્યમાં હજી એના વગર બીજી કરે ને તો એ જાય.
એટલે
ખોટું કરો એનું પરિણામ કદી આયા વગર રહેતું નથી.
એ કે હું યુટ્યુબ ચેનલ, પછી એણે મને એવો જવાબ આપ્યો, હેલો, મને એણે એવો જવાબ આપ્યો કે યુટ્યુબ ચેનલ બંધ, યુટ્યુબ ચેનલ કે બંધ થશે ને મને કશું વાંધો નહીં, હું યુટ્યુબ બંધ કરી દઈશ મૂકું, પણ કે અહીંયાના ઇન્સ્ટામાં ગાળી બોલીશ.
કોઈ બી વ્યક્તિ હા
એ મેં કીધું
તો એ બંધાય ઇસ્લામ ગાલી બોલે કી એફઆઈઆર નહીં થતી, બધું થાય છે.
એટલે એ કે એમાં અહીંયાનો પ્રશ્ન એ કે એ તો હું
કાયદેસરથી કાર્યવાહી નહીં થતી. એક શબ્દ તમે કોઈની ઇજ્જત ખરાબ કરવા માટે બોલો ને તો કાયદેસર થાય છે ને. બધું કરવું હોય તો, કરવું હોય તો બધું થાય.
થાય ને અમે તો હમણાં કરીને મને જ એક ભાઈ હમણાં બોલતો હતો, હું જ હમણાં પોલીસ સ્ટેશન જઈને આવ્યો, કાર્યવાહી કરાવી.
ના, એ તમારો પ્રશ્ન છે. તમે તાર શું કામ બોલો છો? બીજું કમાવાના ઘણા ધંધા છે ને, કરો ને.
પણ હું તમારું નામ, મેં તમારું નામ લીધું.
મસ્ત મસ્ત નોમ થયું છે તો પ્રગતિ કરો, આગળ વધો, પિક્ચરમાં પેલા ગીતોની અંદર એક્ટિંગ કરો, ઘણું બધું ધંધો છે, કરો મસ્ત મસ્ત કમાવાનો સમય મળ્યો છે. તો મેં તો દયા કરીને ચેનલો જાતી કરીને લેટ બોય કરીને ઘેર આયેલા જાતા કર્યા બધું કર્યું.
ના ના, પણ મેં છે
મેં તો મારી જેટલી દયા થતી હતી, મને કુદરતે જેટલું શીખવાડ્યું હતું ને, હા મને કુદરતે જેટલું શીખવાડ્યું હતું ને, મને કુદરતે એટલું મેં તમારા ઉપર જાતું કર્યું.
હા તો પણ તપાસ અમે તો અમને અમે હા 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 હા, પણ તમે અમે એન્ચેડ હા હા
મેં કીધું જવા દો, ગમે તેવો તો ભાઈ છે સમાજ, પણ એને શું હતો છે?
હવે વાત હાચી તમારી, પણ એન્ચેડ
ઓય આઈને પતાઈ દે ને કે આઈને શું હતો છે?
એના ચેડ તમે અમે તમને હામાં કોઈ દાડો પડ્યા કે ના કોઈ દાડો તમારી કોઈને વાત કરી કઈ?
પણ કશું કરી નહીં એટલે તો કહું છું. હાલ એનો પેલા મહેશ નો મેસેજ હતો
હા હા
કે હું કે આવો વિડીયો બનાવવાનો છું. મેં કીધું પૂછી લઉં ભાઈ, એનો ભાઈ બનશે એટલે એની રીતે જે લડી લે ને કે પછી તૈયારી રાખવાની, તૈયારી રાખવી પડે. કેમ કે એક વખત વિક્રમે બનાવ્યો હતો તમારું નામ લઈ, તો એ વખત મેં કીધું જવા દો, હડો, ઘર ઘરના છોકરા છે, જે દર ફેરા ઘરમાં પડે તો જે કર્યું ભાઈ એને જવા દો ને, એ આપણે શું લેવા દેવા, એના સાથે લડી લે, કમાઈ થાય એને જે કાંઈ.
હોય એમ. એટલે મારી વાત સાંભળો.
મને કોઈ બીજાની મેટલમાં મને કોઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં. તમે સમજ્યા વાત ને? બિલકુલ.
ના પણ આ તો હવે જો મારી વાત સાંભળો ગબ્બરભાઈ. હેલો, હવે બાબુ એમ કહેતો હતો કે વિડીયો મેં ડિલીટ મારી દીધો તો અહીંયાના કહેવાથી.
હમ હમ પણ વાયુ શું કામ બનાય, શું કામ એમ કહો, શું કામ બનાય?
ના ના, પણ એ તો એણે મને કીધું એ કહું છું એમ.
એનો મતલબ એવું.
એ તો તમે હવે ગમે રીતે તમારી રીતે તમે ગમે તે કરો, એને મારો કે એને ભાઈ કાર્યવાહી કરાવો કે ગમે તે માથા મેલો, બરોબર.
હા, મારવા વાળે તો અમારે બેઠી છે, આખા ઝોપડી છે યાર. જેમ તમ તો છે ને, આટલી મુસીબતો આવી, આટલી વિઘનો આવી, આટલી પ્રગતિ કરી, આટલું બધું કર્યું છે. ચોખ્ખું દીવા જેવું નહીં દેખાતું કે કેના લીધે આર્યા એ વ્યક્તિ માર્કેટમાં છે ને કેના લીધે આ લોકો જીવતા હશે?
હમ એટલે એમને જો બાબુભાઈએ મને જે વાત કરી કે ને એ વાત તમને કહું, બરોબર.
ચોખ્ખું દીવા જેવું નહીં દેખાતું?
આમાં મારે કાંઈ લેવા દેવા નહીં, પણ હું તમને કહું કે શું વાત કરી હતી, બરોબર. એણે મને એ વાત કરી.
મારો ફોન નહીં આવે બાપુ ભાઈ, તમારું નામ લઈને કોઈ વસ્તુ મારા વિશે કીધું તો મારો ફોન નહીં આવે તમારું ઉપર, આ તમને કહું.
હમ
પછી તમે છે ને કે તમને એટલે તો રેકોર્ડિંગ કરવાનું કીધું કે રેકોર્ડિંગ કરી નાખો એટલે તમારે ફેર આર્યું રેકોર્ડિંગ હોભળો.
મારી વાત સાંભળો, મારી રીતે હું મારી વાત સાંભળો.
પેલા તમે અંબાલાલને વાત કરી કે એ રેકોર્ડિંગ કર્યું હતું, તો આ રેકોર્ડિંગ કરો એટલે તમારે ફેર નવેસરથી કોઈ ચેનલ બનાવીને ફટકી નોમ કરવું હોય ને તો થાય. તમે સમજ્યા વાત ને? આ સારું રેકોર્ડિંગ નાખો, તમારી બીજી ચેનલ તૈયાર થઈ જાય ફટકી.
હવે હવે એટલે એમ નહીં, મારી વાત સાંભળો.
સમજ્યા વાત ને? એટલે કહું.
જુઓ, હું એને એક વખત કહીશ,
હા, ગબ્બર ઠાકોર દર ફેરા કગરવાનો નહીં હશે ભાઈ, બિલકુલ નહીં કગરવાનો, સમજ્યા?
પણ મેં છે કીધું કે તમે કગરો, મેં કીધું તમને આ પ્રશ્ન મારો છે જ નહીં.
આ તો કહું છું એમ, તમારા નામનો એક વખત વિક્રમે બનાવ્યો, એને એનું પરિણામ મળી ગયું.
હા,
50,000 દંડ ભરીને આવ્યો જ છે, એમણે કેસ કર્યો એના ઉપર.
હવે મને ખબર છે.
હા, એ એમાં વેટાઈને જ આવ્યો છે.
એટલે હું તો બાબુને એક વખત કહી દઈશ, મારી વાત સાંભળો, હું તો બાબુને એક વખત કહી દઈશ કે અમારે ભાઈ જે થયું છે કે નહીં એ અમારે પૂરું થયું.
અને એમને કીધું તો મેં કીધું આમ જ કર. હા, એક વખત કહેવાનું નહીં આવતું, એક વખત કહેવાની વાત છોડો તમે, કહેવાની વાત નહીં.
પણ એમ નહીં, મારી વાત સાંભળો,
તમારું નામ ના આપવું એ તમારે, તમે 24 કલાક ભેળા રહીને વિડીયો બનાવો છો અને કેમ તમારું તમે કહી નાખો કે ભાઈ મારા વિશે તું મારું નામ ના લે તો તારી રીતે લડી લે.
પણ હું કઈ એનો હગો ભાઈ તો શું ને કે નથી કઈ એનો સંબંધી, બરોબર. દોસ્તને દુશ્મન થતા વાર ના થાય, બરોબર. એટલે હું એને પ્રેમથી કહીશ કે બાબુ મારું નામ ના લેતો તું, તારે વિડીયા તારે જેમ બનાવે એમ બનાય, તું તારે ગબ્બરને માન બોન બોલ, અર્જુનભાઈને માન બોન બોલ, પણ મારું નામ ના લેતો, રેડી? હું ચોખ્ખું કહીશ, બરોબર. પછી નામ લે ને, તો હું તમારા સપોર્ટમાં નહીં ઉભો રહું ને બાબુના સપોર્ટમાં ઉભો રહું. તમે તારે તમારે જે કરવું એ કરજો, બરોબર.
પણ હું તમારા વિરોધમાં ઉભો રહ્યો ને
પણ તમે શું લે મારા વિરોધમાં ઉભા રહો?
એમ ભાઈ, તમારા નામથી કોઈ બી વિડીયો આવ્યો કે આવી રીતના કીધું, આમ કર્યું તેમ કર્યું ફલાણું કર્યું, એટલે હું તમારા વિરોધમાં ઉભો રહી.
હા હા, તો હું તો બે હાથ અધર કરી નાખીશ કે ભાઈ મારી વાત સાંભળો, તો હું તો બે હાથ અધર કરી નાખીશ કે ભાઈ બાબુ એ નામ લીધું, મેં નહીં લીધું, બરોબર.
હા હા હા, કશો વાંધો નહીં. તમે તમારે જો તમારી જેટલી ક્રેડિટ ખરાબ થાય ને, તમારી જે ક્રેડિટ, મારી વાત સાંભળો, તમારી જે ક્રેડિટ ખરાબ છે એના કરતા ઘણી ગબ્બર ઠાકોરની ક્રેડિટ ખરાબ થાય તો હવે કોઈ ફરક પડતો નથી.
હા, મારી ક્રેડિટ હું પહેલાથી ખરાબ છું જ. નથી નથી.
કગરવાનું, ઇજ્જત હાસવાનું, સમય હાસવાનું, મર્યાદાની બધું અમે ભૂલી ગયા છે.
ના ના, પણ આપણે તો તમારે તો મારી વાત સાંભળો, તમારે યાર માતાનો હાથ છે તમારા ઉપર.
બરાબર? મારી વાત સાંભળો તમે, હવે મારી વાત સાંભળો તમે.
હા
મેં એટલે કીધું ગમે તે લોકો અમારા વિશે મા બોન ગમે તે જે ગાળો બોલવી હોય ને બોલે ને, કશું ફરક હવે પડતો નથી.
હા, નથી.
જેટલા દાડા પડતો હતો એટલા દાડા પડતો હતો, હવે કોઈ વાતનો કોઈ ફરક પડતો નથી.
ના ના, બરોબર નથી.
નરેન્દ્ર મોદીને ભગવાનને લોકો ગાળો બોલે છે
હમ
તો અમારે બોલે એમાં શું વાંધો છે? પણ નુકસાન ભોગવવાની તૈયારી રાખવી પડે.
એ તો છે જ ને, દેખાય છે ને. એ તો હું તો બાબુને કહીશ કે ભાઈ મારું નામ ના લેતો.
હા, હવે તમે તમારે બોલવું હોય ને તો તમે તમારે બોલવું હોય ને તો તમને છૂટ છે, એવું કશું વાંધો નહીં.
પણ હું શું લેવા બોલું? પણ હું પાંચ ગામના સરપંચ વચ્ચે, હું પાંચ ગામના સરપંચ વચ્ચે બંધાઈને આવ્યો છું કે આજીવન તમારું નામ નહીં લઉં, તો હું શું લેવા તમારું નામ લઉં?
જે બોલવું જેને જે બોલવું હોય. હમ હમ ઈ તો પણ હવે ઈ તો વસ્તુ મેં તમે શું, હું ચોખવટથી કહું રહ્યો છું.
હે? હા.
હું તમને એ નહીં કહેતો કે તમે મારું રેકોર્ડિંગ મત કરો, એમ જ કીધું એક શબ્દ. એક કેટલી મિનિટથી વાત ચાલુ છે?
ના ના ના, વાત
કેટલો ટાઈમ થયો? 11 મિનિટથી છે.
હમ હમ
50 મિનિટનું રેકોર્ડિંગ કરો એટલે તમારી બીજી ચેનલો ફટાફટ ચાલુ થઈ જાય, માર્કેટમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરો.
હમ હમ
સમજ્યા?
બરોબર.
હવે હું મારો જે ઓરિજિનલ કેરેક્ટર હતું ને 10-15 વર્ષ પહેલાનું, એમાં આવ્યો.
ઓવે ઓવે.
સમજ્યા? ઇજ્જત બહુ હાસવી, બહુ કર્યું, લોકોને બહુ કગર્યા, લોકોને બહુ સમજાયા.
હમ હમ
સમજ્યા વાત ને?
ઓવે ઓવે. એટલે તમારે માતાજીનો હાથ છે, બરોબર?
હા, એ રીતના જે આપણે છીએ ને, મૂળ તો ઠાકોર છીએ ને આપણે.
તમારે માતાજીનો હાથ છે તો તમ તારા આપણે તમારે મહેરબાની છે, તો તમે મારું નામ ના લેશો કે હું તમારું નામ નહીં લઉં.
હમ હમ હા, બાબુને તમારા ચોખા શબ્દે કહેવામાં આવે છે કે ભાઈ મારા નામનો કોઈ એકે શબ્દ ના આપો.
બાબુને હું કહી દઈશ કે ભાઈ મારું નામ ના લેતો, પણ પછી હું એને પગે પડવા નહીં છું, બરોબર?
જો એકે શબ્દ આવ્યો, મારી વાત સાંભળો, એક તમને તે દાડે એક વખત પાછા મળ્યા હતા, બીજી વખત પાછા મળ્યા હતા, ત્રીજી વખત સમાધાન કર્યું હતું.
હા.
આ બધા તમે સરપંચને કે ગમે તેને કોઈ બી લઈને આવશો ને તો પછી હું સમાધાન કર્યું નહીં.
હોય હોય. હા, પણ એ તો મારી તકલીફ હતી, એટલે મારી તકલીફ મારું ઘર જો પરિવાર જોઈને આપણે જે તકલીફ થઈ હતી એના કારણે હું આવ્યો હતો, બરોબર? એ આપણે પ્રશ્ન પૂરો થઈ ગયો, બરોબર? એ પ્રશ્ન આવવાનો આવતો મોડેલ આવવાનો થતો નથી.
હા, એ પટી ગયો એટલે તો કહું છું કે ફેર એ પટ્યું ને એટલે તો હું તમને કહું છું કે ફેર તમે આ પર્સનલની અંદર ફરી વેઠો ના. જેમ કે એક વખત દયા કરી, જાતા કર્યા, ભાઈ સમજ્યા, બધું હાલ દીધું, લેટ ગો કર્યું.
હાથી પણ મેં તો હા, પણ અચ્છા તમને એનચેડ હોમાં પડ્યા અમે,
હા,
તમને એનચેડ અમે હોમાં પડ્યા, પણ તમે એમ કીધું હાલ કે હું તમારા વિરોધમાં પડીશ, તો પછી અમે કઈ બાચી નહીં મેલ,
રાઈટ રાઈટ. વળી મેં તમને કીધું તમારા મને એવું લાગ્યું ને કે આ ભાઈના લીધે જ મને કોઈ બી કોઈ વસ્તુનું નુકસાન થયું છે કે મારા ભાઈ.
બરોબર? હા હા, એવું લાગે ને તમને કે મેં કેવરાવ્યું, મેં કરાવરાવ્યું હોય તો તમે તારે છૂટી પડજો, બરોબર? બાકી લેવા ખાવા વગર મારું નામ લેતા નહીં ગબ્બર ભાઈ, તમને ચોખ્ખું કહું, બરોબર?
હા હા, એટલે તમે તમારા ભાષામાં કહી દેજો, ચમ કે કેનો દોસ્તાર થઈ રહ્યો એમ કહો.
એ દોસ્તાર મારો, બરોબર? અને એવા એના 10 દોસ્તાર છે.
મારો, હા, મારો કોઈ બી ભાઈબંધ હોય, ચલો કે મારો ભાઈ ચંદનભાઈ છે, મારો ભાઈબંધ છે ખાસ, બરાબર?
હમ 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 હમ
હવે ચંદનભાઈ મારા નામથી કોઈ બી વસ્તુ બનાવીને તમારા વિરોધમાં કહે તો હું કહી શકું ને? મૂળ તો પ્રોબ્લેમ મારો જ કહેવાય ને.
હવે હવે
હા, તો હું કહી શકું કે ચંદનભાઈ તમે આ ખોટું કરી રહ્યા છો અને તમારે આ ના કરવું.
ના, પણ એ ટાઈમ તમે વિડીયો ડિલીટ નતા મારા, એટલે મારે કરવો પડ્યો કોણ
હા, શું કહો?
એ ટાઈમ તમે વિડીયો ડિલીટ નતા મારા, એટલે મારે પછી એના ઉપર વિડીયો બનાવવો પડ્યો હતો.
મારો બનાવો કે મને હરખો કરો કે યાર, તમે હજી મને હરખો નહીં કર્યો.
એટલે મારી વાત સાંભળો, તમે વધુ ના બોલો, બરોબર? નકર પછી કહેતા નહીં, બરોબર?
હા હા, તો બનાવો એમ કહો છો, ઊંધું બોલવાની વાત નહીં.
મને પછી તમારે હા, તો તમે શું કીધું મારો બનાવો એટલે તમારે મૂળ મારો વિરોધ કરવો છે એમ ને?
કેતનભાઈ ને પેલા
તમારા બાબુની બળતરા હોય તો બાબુને પોકો ને.
કશું વિરોધ નહીં કરતો. પેલા ભાઈનો ફોન આવ્યો ને એટલે મેં ફોન કર્યો.
હા, તો તે કોક તો તમને ગમે તે કે હજી બન્યો વિડીયો,
પેલા ભાઈનો ફોન આવ્યો ને, પેલા ભાઈનો, હા
હજી બન્યો વિડીયો, કોક તો તમને ગમે તે કે તમે હજી વિડીયો બન્યો તો તમારા વિરોધમાં.
એક બન્યો હતો એટલે ફોન કર્યો. એક બન્યો હતો વિક્રમ સોલંકી, એક બનાવ્યો હતો તમારું નામ લઈ.
હા હા,
હલો.
તો એ તો વિક્રમ સોલંકીને તમારે જોવાનું ને, કોક તો મારું ગમે તેવું નામ લે, મારું નામ છે.
હા, એ તમારું નામ લઈને બનાવ્યો હતો એટલે.
હા, તમે શું કીધું કે મારો મન સીધો કરો કોને, એટલે આવી રીતના અવળું અવળું ના બોલવાનું હોય, રેડી?
હા, હવે બોલું જ છું હું તો.
હા, તો એ વખત માફી માંગી, આ વખત પાછા માફી નહીં માંગે, બરોબર?
તમે તમારી ભાષામાં શું કહેવાનું થાય છે? હવે હું ફોન કાપું છું, તમારે કહેવાનું શું થાય છે એ વાત કરો ને ખાલી.
કી કહું જ છું, સાત વખત. તમને મેં સાત વખત કીધું કે હું બાબુ ના પાડીશ, મારો વિડીયો નહીં બને, તો બીજું તમારે શું જોવે?
હા, તો ભાઈ તો ના પાડો દો ફોન કરીને, તમારા નામનું કોઈ આબુ સીધી વાત કરદો ને મેટલ કે ભાઈ મારા નામનું કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
લવ કોમરેસ બાબુન લવ?
હા,
લવ કોમરેસ બાબુન?
બાબુન કોમ્પ્લેક્સ લેવાની શું જરૂર છે? તમે તમારી મેટલ તમે હભાળી લો પોતે કે ભાઈ મારું નામ ના લેતો બાબુ તું તારે આખો.
ના, પણ તમને સંભળાઈ નાખું એમ.
હા,
તમારે બોલવાનું ને હું મારી રીતે સંભળાઈ નાખું બાબુ.
ના ના, એ તો તમારે જે કહેવું હોય એને કહેજો ને, એના પછી મને ભળાયા પછી તમે ફેર કાપીને પહોંચી નહીં કરી કહેતા.
તમે જુઓ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો
તમારે જે કહેવું હોય તમે કહી દો.
ગબ્બરભાઈ,
હા,
અશોક.
પલક લેતો કોંગ્રેસમાં તમે બોલતા ને હમણાં પાદરી ખબર શું થાય છે?
હા
આપણને જાણવા મળે કે કેટલો.
ના ના, એ તો કાપીને હભળો કે ભૂરા ભાઈ, આ તો કાપીને ફેર ફોન કરીએ કેમ કે ભાઈ તું આવું કરજે ને આવું કરજે, એમ કેવું
હા
અશોક, અશોક,
ના થાય કહો.
હા હા હા
હો વાતની એક વાત, હું ગબ્બરભાઈ નું નામ નહીં લઉં, ઈ મારું નામ ના લેવા જોવે, રેડી?
હા, તો મને તું બાબુને ફોન કરીને એટલું કહી દે.
પણ એ તો હું અશોક હું કહી દઈશ તને, હોભળતા કહું બસ. ગબ્બરભાઈ નો ફોન કપાય ને એટલે હું તને હોભળતા કહું, બરોબર?
હા હા, રેડ રેડ.
હું કાપું છું ભૂરાભાઈ,
હા
હું કાપું છું ફોન.
હા હા.
ચોખ્ખી ભાષામાં કહી દેજો દર જરા મારા કાન સમય નહીં, મારા વિચારે ગમે તે બોલશે કોઈ ફરક નહીં પડતો, બરાબર?
હું નહીં બોલવાનો આરે, એટલે તમે જેનો વિરોધ કર્યો એનું નામ લ્યો, મારું નામ ના લેશો મહેરબાની કરીને.